જય મુરલીધર. મિત્રો, આજે એક શૌર્ય ભૂમિના દર્શન કરવાનો અવસર મળ્યો છે. રાજુલા તાલુકાનું છેવાડાનું ગામ એટલે કે બાબરિયા ધાર. અહીંયા ખેલાયેલ એક ભીષણ યુદ્ધમાં અનેક શૂરવીરોએ પોતાના પ્રાણની આહુતિઓ આપી છે. એવી આ શૌર્ય ભૂમિ અને આ ભૂમિના રખરખાવ માટે પરમ પૂજ્ય જયરામ બાપુ સેવારત છે. એમના આ ઔષધીય બગીચા તરફ એક નજર કરીએ કે અહીં દવામાં વપરાતી દેશી ઔષધિઓના ઝાડને ઉછેરવામાં આવ્યા છે. જાત જાતની વનસ્પતિમાંથી જે દવાઓ બને છે, જે આજકાલના સમયમાં તો દુર્લભ થતી જાય છે, આ દવાઓને અહીંયા ઉછેરવામાં આવે છે. આ છોડને એમાંથી દવા બનાવવામાં આવે છે. એક બાજુ પર્વતી ગિરિમાળાઓ જેવી કંદરાઓ છે અને બીજી બાજુ ઊંડી નદીની કોતર છે. આ ભૂમિ પર ગાયોને બચાવવા માટે ખેલાયેલા યુદ્ધમાં ક્ષત્રિય આહિર શુરવીર કાંધા આપા કવાડ વીરગતિને વરેલા. આવો તમને આ જગ્યાના દર્શન કરાવું. આ છે કાંધા આપા કવાડ, એમનો પાળિયો. એમની બાજુમાં એમના મિત્ર જે એમની સાથે વીરગતિના વૈરા છે એવા કંસારા સમાજમાંથી આવતા બુધુ આપા કંસારા.
શૂરવીરતાની ચરમસીમા કેટલી હશે કે અહીં કાંધા આપા સિવાય આ એક જ જગ્યા પર દસ પાળિયાઓ ના દર્શન થાય છે. બંને તરફ ચાર ચાર શૂરવીરો છે. મધ્યમાં કાંધા આપા કવાડ અને બોદુ આપા કંસારા ના પાળિયાઓ શૂરવીરતાની સાક્ષી પૂરે છે. આ છે કવાડ પરંપરાની, વંશ પરંપરાની વિગત. આ જગ્યા માટે જેમણે પોતાનો સમયને સર્વસ્વ આપ્યું છે એવા આ છે જયરામ બાપુ. આ ભૂમિ શૂરવીરતાની સાક્ષી છે. અહીં આ પ્રાંગણમાં અલગ અલગ જગ્યાએ અનેક પાળિયાઓ છે. આ સામે દેખાય છે તે સોમૈયા મહાદેવ પહાડી પર બિરાજમાન છે. આ ધજા પહાડ પર બિરાજમાન સોમૈયા મહાદેવની છે. આ સીડીઓ ચડી લગભગ ત્રણસો જેટલા પગથિયા ચડી મહાદેવના દર્શન કરી શકાય છે. આખી પહાડી બાબરિયા ધાર, બાબરિયાવાડ તરીકે પ્રખ્યાત છે. અહીંથી જ વળાંક અને બાબરિયાવાડની સરહદો શરૂ થાય છે. આ છે કાંધા દાદાના મંદિરે આવવાનું પ્રવેશદ્વાર.
જય કાંધા દાદા, મહાદેવ હર. અહીં આ તરફ રહેવા માટેની કુટીર છે. આ બાજુની પાછળની સાઈડમાં નદી આવેલી છે. ઔષધિઓને ઉછેરવા માટે મહાદેવ હર, જય ગિરનાર.